અમે જઈએ છીએ આજે લેસ્ટર મમ્મીને લઈને. તો અમે જઈએ છીએ લેસ્ટર અને રસ્તામાં નાના નાના ગામડાઓ, આપણે ઇન્ડિયામાં છે ને એવા જ ગામડાઓ અહીંયા છે. તો એવા ગામડા જોતા જઈએ અને જઈએ મિની ઇન્ડિયામાં. અહીંયા પણ મિની ઇન્ડિયા છે. તો હવે મારી મા જરાક જોવે ને કે અહીંયા પણ આપણે પોરબંદર જેવું છે એમ. ઇંગ્લેન્ડમાં એને પોરબંદરમાં લઈ જાય, અમારા પોરબંદરમાં.
આ મિની ઇન્ડિયા.
મારી મા કહે કે આ જંગલ છે ને, તો આપણે હોય તો એ કે બર્તન કાપી જાય કે આ જંગલ કે અહીંયા કોઈ કે કાપતો નથી કે ખેતરમાં કે કોઈ માણસ નથી દેખાતો, ખેતરમાં કોઈ માણસ નહીં, જંગલમાં કોઈ લાકડા કાપે નહીં.
હા,
ઇન્ડિયામાં આપણે ભારતમાં છે ને આખું અલગ, કારણ કે જંગલ હોય તો એમાંથી બર્તન કાપવાના,
અને ઘેર ઘેર ગાડીઓ હાઈ ફાઈ તો જો જિંદગી જીવે હતી બધા. આપણે તો એમાં
ઘેર ઘેર તો ગાડીઓ. અહીંયા હું ઠંડી પડે એટલે આ દેહમાં ગાડી હોવી જ જોઈએ. ગાડી ન હોય તો જમીનો હાથ ભાગે પીડ્યો એ માણસનો, એવી રીતે.
મરેરિયા ઢવડા કરે ધૂળીમાં ભાઈ.
એ આપણી ગાડીઓ છે અત્યારે તો, ગાડીઓ બધા છે, પણ આપણી જરૂર નથી.
એ છે ઓછી હોય, ઓછી હોય.
આપણે કંઈક બધા આતા બધા કામ કરે એટલે બધાને ફરજિયાત જોઈએ. આપણે બધા કામ નથી કરતા ને, આપણે એક ભાઈ કામ કરે તો પાંચ જણા તો ખાતા હોય. આ દેહમાં બધાય કામ કરે ને બધાય ખાય, એટલે બધાની ગાડીઓ ફરજિયાત છે. એમાં ગાડી તથા કંઈ ન સૂટ ન લેવી હોય તો એ લેવી જ પડે, નકર હાલે ને. ટાઈટ પડે, કાયમી સેટું જવાનું હોય એટલે ગાડી હોય તો જ કાયમી જઈ ગયા ને કાયમી ન જઈ ગયા. એ આગળ આથી આપણે લેસ્ટર જાવ તો 100 કિલોમીટર થાય. એ લેસ્ટર આથી કાયમી જતા હોય તો કાંઈ ગાડી જોઈએ.
કોઈ માણસ ખેતરમાં નો ભીં દેખાય, નો ગાય દેખાય, નો કૂતરો દેખાય, નો માણસ દેખાય.
નકર અહીંયા ભીહું, ગાયો ને બળદો, બકરા ને ઘેટાન તો છે, પણ એ તો વાડીઓમાં જોવા મળે એમ હોય, એટલું હજુ જોવા ન મળે.
ને
આપણે જેમ ભારતમાં
એક ઠેકાણે વાઘ સરતો હતો,
આ ઘેટા દેખાણા, બાકી કઈ આપણને જે જોવા ન મળે એટલે થોડુંક અલગ લાગે એમ.
કાકડા દેખાણા, એક ઠેકાણે દેખાણા. એ કોક આતા આતા ભાગે જાય ને ઉડે તો એ દેહના
કાગડા તો બહુ છે, કાગડા અહીંયા આવતા રહ્યા બધા.
આતા એમ સપના શિકાર કે કાકડો થાય ને જાવ હે
કાગડો થઈને યાદ એમ આવવું.
ઠાવકું ભાઈ. દેહ સમૃદ્ધિ વાળો હે, બહુ હોશિયાર દેહ છે, સોખાઈ છે.
તો માને લઈને આવ્યો છે હનુમાન બાપાજીના દર્શન, લેસ્ટરમાં આવ્યા છે. આપણે મિની ગુજરાત કહીએ છીએ અહીંયા. તો હમણાં પછી આગળ આગળ જાય હું તો આગળ આગળ બતાવું માને, તમને બતાવું ને હનુમાનજી બાપાના દર્શન કરી લઈએ. મંગલ મૂર્તિ મારુતિ નંદન, સકલય મંગલ મૂલ નિકંદન. તો ચાલો હાલો.
કરે છે.
હમ હા.
હા.
તો અમે દર્શન કરી લીધા હનુમાન બાપાના, માને બતાડ્યા હનુમાન બાપાનું મંદિર. અને હવે જઈએ છીએ અમે શોપિંગ કરવા, નાસ્તો ના તેન, પછી કપડાં ના તેન શોપિંગ. ગરમ અહીંયા ઠંડી પડે ને તો ગરમ કપડાં જોઈએ, જે પણ આવતા હોય એને તરત શું છે ગરમ કપડાં પહેરી લેવાના તો ઠંડી ન લાગે એમ. તો અમે હવે ગરમ કપડાં લેવું, શોપિંગ કરવા જઈએ, આગળ આગળ જઈએ. તો અમે ગાડીમાં જઈ રહ્યા છે અત્યારે મેલ્ટન રોડ, એટલે કે મિની ગુજરાત. તો હું માને બધું કહેતો જા કે આ બધા હે ને આપણી દુકાનો, રેસ્ટોરન્ટ આપણા બધા ગુજરાતીઓના એમ કે
નહીં, ગુજરાત
મિની ગુજરાત.
મોટરું તો જુઓ ને, નહીં દેખાય.
મોટરું આ બધાને મોટરું જોઈએ જ, મોટરું વગર હાલે નહીં. તો અમે આવ્યા શાક બકાલું બધું લેવા. તો આ બાજુ મમ્મી આ બધા બાસકા બાસકા જ અહીંયા મળે, 10ના 5 કિલા જોઈએ તો બધું જોવે કે આ ક્યાં. હાલો તો અમે ને આ બાજુ બકાલું લઈ લઈએ. નામ હું દિલીપભાઈ છે દીવના.
દિલીપભાઈ, દિલીપભાઈ. હા, વણાકબારા.
એટલા બધા લોકો દીવનો પ્રેમ છે, વણાકબારાના છે ઘણા બધા, વણાકબારાના બહુ બધા છે બધા.
હમ. હમ.
તો કહે કે આવો દીવમાં, મેં કીધું જાશું ક્યારેક ભેગા સાથે મળીને.
હમ. હમ.
તો અહીંયા લેસ્ટરમાં અમે આવ્યા છે મા સાથે શોપિંગ કરવા બધા.
હમ.
તો અત્યારે મળ્યા છે અહીંયા, મળીને ખૂબ આનંદ થયો. હું કેવું તમારે?
બસ અહીંયા બધી ભાઈ જે મળ્યા કરે અહીંયા તો ગુજરાતી જ છે બધી.
હા હા હા, બસ હા, અહીંયા ગુજરાત લાગે એમ થાય કે હા એમના, હા અહીંયા રહીએ પણ એમ ના થાય કે આપણે વિદેશમાં છે, કારણ કે તરત જ તમે મળી ગયા, અમે મળ્યા, આપણે એકબીજા ત્યાં.
આપણે ગુજરાતી જ છે, બીજા ફોરેન જેવું. હા હા હા, બધી ઓકે. હા.
એટલે આવી રીતે બહુ બધા મળતા હોય છે, બહુ બધા એમ.
હમ.
આપણા અહીંયા તો આ દુકાનમાં તો એમ કે ગુજરાતી જ મળે.
હમ.
લેસ્ટર તો આપણું દીવ ક્યાં તો દીવ કહેવાય.
બે હા હા, મોસ્ટ ઓફ દીવ દીવ દમણ જ જોવા મળે.
ઘણા મને એમ કહે કે દીવ આવો, મેં કીધું અહીંયા દીવમાં જ. હા, અમારી બાજુ પોરબંદરથી અમારે સ્પેશિયલ દીવમાં આવવું પડે.
હા, મેં હા, શરબત પીવા.
ઓલો અમારે શરબત પીવા, એટલે લોકો મને કહે અહીંયા અમારે હા શરણામત લેવા અમારે દીવમાં આવવું પડે ને અમારે નથી મળતું.
ચણામટ લેવા આવવી પડે. હા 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 હા, મહિલા પછી
તો ખૂબ આનંદ થયો મળીને. ચાલો તો મળ્યા. મમ્મીને જો અહીંયા દીવના મળ્યા તો વાતું કરે છે.
આપણે હવે એ બાજુ પણ કરવા માંડી છે ને.
મને ખબર છે આ દુકાનમાં આવું ને એટલે આ ભાઈઓ જેવા અમારા સંબંધ એવા થઈ ગયા કે ના પૂછો વાત, એમ થાય કે અમારી દુકાન છે ને અમારું જ ઘર છે એવું લાગે. તો મમ્મી આજે આવ્યા છે તો બધાને મળાવ્યા ને ખૂબ આનંદ થયો. મમ્મીને એમ થાય કે આ પોરબંદર લાગે છે એમ.
એ લઈ લીધા છે, બે ટ્રોલી ભરી છે બધી બકાલું ને બધું, એમ માનો કે બે ટ્રોલી ભરાઈ ગઈ છે. હવે મમ્મી અંદર છે તો બારોબાર નીકળે એટલે જાય ઘરે. ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એને અવગુણ કરશો નહીં. ભાઈ, મા બાપ છે ને એ જ ભગવાન છે, બરોબર? એટલે હવે તો તમારે પછી જો, અને મા બાપને તમે સેવા કરો, દિલથી કરો ના, તો ક્યાંય જવાની જરૂર નથી. ઘરે જ ભગવાન છે ને, ભગવાન હુંડી તમારી સ્વીકારે. બસ તમારો ભાવ હોવો જોઈએ કે તમારા, આપણે નાના હતા ત્યારે આપણા મા બાપે શું કીધું? આપણા સંડાસ પાણી સાફ કર્યા, આપણે સૂકામાં સુવડાવ્યા, એ ભીનામાં સૂતા, બરોબર? આ બધું કર્યું જ છે ને. તો હવે એ મોટા થઈ જાય ને આપણે જરાક મોટા થઈ જઈએ એટલે એમ થાય કે ભાઈ એ કંઈ નથી, એ છે તો આપણે છે એમ. એટલે તમે મારા વિડીયો જોવો છો તો છોકરાઓ નાના જોવે છે, બધા ફેમિલી સાથે જોઈ શકો છો. તો એમ કે બહુ ટેન્શન લેવાની જરૂર નથી. અને મારે મામી તો છે ને અંગૂઠા સાફ છે અને હું પણ 9 પાસ જ છું, બરોબર? પણ બધું ફેલ એમ. ભણેલા ગણેલા કેટલાક ભણેલા હોય તો જ આમ જ થાય ને આમ હોય તો જ થાય, કાંઈ ન હોય તોય થાય. બસ શરણાગત જોઈએ ભાઈ આમાં તો. આજે ઊંડી સ્વીકારે છે, બરોબર? નરસિંહ મહેતાની સ્વીકારી અને મારી સ્વીકારી, બરોબર? તો બસ મા બાપની સેવા છે ને એ ઉત્તમમાં ઉત્તમ છે, કાંઈ કરવાની જરૂર નથી. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ દેવ કી, બલિહારી માત પિતા કી, ગોવિંદ દિયો બતાય, બરોબર? આપણે નાના હતા ને ત્યારે આપણે જો ફરવા લઈ જતા, આપણે ક્યાં જવું શું કરવું કાંઈ ખબર નતા પડતા. આપણે તો અભોરિયા કહેવાય, જેમ અભોરિયા ન કહેવાય, કાંઈ ખબર ન પડે એવી રીતે. હે, આપણે ત્યારે ક્યાંય ખબર નતા પડતા, ત્યારે આપણે એની મોટા કર્યા, હે, કોઈ સ્વાર્થ વગરના. બાકી છે ને આ દુનિયામાં બધાનો સ્વાર્થ છે, પણ મા બાપે જન્મ આપ્યો ને એને ખબર નથી કે આ મોટો થઈને કપાતર થશે કે સારો થશે, કેવો થશે, બરોબર? તો ભાગ્યશાળી છે કે જે લોકો એના મા બાપને વીજળીને ચમકારે મોતીડું પરવે છે એમ. એટલા બધા આ લેસ્ટર તો છે ને આપણું ગુજરાત કહે ને તો ગુજરાત કહે, કેટલા લોકો બધા મળે છે અહીંયા. હમણાં હું અહીં ઊભો છે ને તો પછી હું છે ને બધાને વિડીયોમાં ન લઉં, કારણ કે કોઈને ગમે ના ગમે એમ. તો બધાને એમ કે આમ સીધું એમ બધા તરત લઈ લે, પણ હું એવી રીતે બધાને કોઈની ઈચ્છા હોય ને તો લઉં એમ. તો કેટલા બધા અહીંયા આ બાજુથી આવે છે, બધાને અહીંયા મળતા જાય છે બધા, બહુ બધાનો પ્રેમ ભાવ ને આનંદ થાય અહીંયા. એમ થાય કે ઇન્ડિયામાં જે ઓ કેમ છો, જો અહીંયા ઊભા છે તો મજામાં છો. હું બધાને એ જ કહું છું કે અહીંયા કેટલા બધા જાય મળીએ છીએ, એમ થાય કે ગુજરાતમાં છીએ. ઓ thank you, daily જોવે છે, જોવો છો યા.
જો હજી તો તમને કહું છું બધાને કે કેટલા બધા આમ જાય છે, એટલે પાછળથી જ લોકો ઓળખી જાય છે એમ. એટલે આવી રીતે કેટલા બધા વિડીયો ચાલુ હોય ત્યારે તો ખબર પડ્યા તમને કેટલા બધા મળે, પણ જ્યારે વિડીયો ઓફ હોય ને એટલા છોકરાઓ મોટા બધા બહેનો ભાઈઓ બધાનો એટલો બધો ભાવ પ્રેમ કે શું વાત કરું ભાઈ. ગુજરાતીઓ અને ભારતીય તો ભારતીયો ભાઈ, ગમે ત્યાં હોય, એટલા બધા દૂર છે છતાંય બધા એમ કે બોલાવે, એમ કે બધી રીતે વાત કરે, ઊભે. બહુ બધાનો બધા વિડીયા જોવે છે અને બધાનો બહુ પ્રેમ ભાવ છે. તો આવું છે ભાઈ ઇંગ્લેન્ડમાં તો ગમે ત્યાં આપણે સારા ને તો બધા સારા જ છે, બરોબર ને? બધા મહેનત કરે છે, બધા મહેનત કરી અને કમાય છે અહીંયા બધા એમ. એ આનંદ થાય છે. બધા પાસે ગાડીઓ છે અહીંયા, જો બધા ખાઈ પીએ અને મસ્ત બસ મસ્ત રહે છે બધી જગ્યાએ. ભારતમાં બધા મસ્ત રહે છે. અત્યારે જમાનો સારો છે. બસ મા બાપનું હે ને ધ્યાન રાખજો, મેન તો મારો હેતુ એ છે. એની છે ને એના ઉપકાર આપણે ક્યારેય નહીં છૂટી શકીએ, બરોબર? આ જો આ ફાલ્કન અહીંયા છે, આ દુકાન છે અહીંયા, બહુ મોટો સ્ટોર છે. તો ત્યાં બધા છે ને શોપિંગ કરવા આવે છે, બહુ મોટી દુકાન છે. તો પાર્કિંગને શું છે કે ઇઝીથી મળી જાય. જો અહીંયા પાર્કિંગ તો ફૂલ થઈ ગયો છે, પણ છતાંય વાંધો ન આવે એમ કે મળી જાય, એટલે બધા એમ કે શોપિંગ કરવા આવે, પાર્કિંગનો પ્રોબ્લેમ નહીં. મેન તો એ છે, દુકાનો હોય ને અને પાર્કિંગનો પ્રોબ્લેમ ન હોય ને તો લોકો શોપિંગ કરવા બહુ આવે. ને પાછી મોટી દુકાન છે એટલે બધું મળી જાય એમ. આ અહીંયા આ દુકાન છે, અહીંયા છે, અહીંયા આખું આનું છે, આખે આખું એ સામે સુધી. જો છો પાર્કિંગ માન માન મળે. જમાનો કેવો આવ્યો કે ભાઈ પત્ની આવે ને એટલે પછી મા બાપને, કારણ કે હવે શું છે કંઈક ને કંઈક તો થોડું ઘણું થતું હોય, બરોબર? હું સમજી પણ શકું થાય, પણ એ જ પત્ની છે પછી એ પત્ની અને આપણે પતિ બન્યા અને પત્ની બન્યા, બરોબર? કોઈ પણ આપણે ઘરે આપણા દીકરાની વહુ આવી હોય તો એ પણ પાછા મા બાપ બનવાના છે, ત્યારે એના છોકરાની પાછા એવી જ રીતે વર્તન કરવાના છે જેવું આપણે કરીએ. મારી માએ છે ને એ મારી દાદીમાં એ અમારી સાથે હતા. મારા દાદા તો વહેલા ઓફ થઈ ગયા, મને ખબર નથી, પણ મારા દાદીમાં છે ને અમારા સાથે રહેતા ને એની બહુ સેવા કરી એમ. એટલે આ જો આ કરેલું હોય ને એને મળે એમ, કરેલું તો જે વાવ્યું હોય ને એ મળે. તો બધાને એમ કે પાછો બધાનો વારો વારા ફરતે વારો ને મેં પછી ગારો, બધાની હાલત આવવાના જ છે, બરોબર? તો જેવું કરશો ને એવું વાઢવું પડશે, બરોબર? તો મમ્મી જો મારા ઇંગ્લેન્ડમાં એની એક ઈચ્છા હતી, મારી એની ઈચ્છા હતી ઇંગ્લેન્ડ આવવું અને મારી એ ઈચ્છા હતી કે એની ઈચ્છા પૂરી કરવી. કૃષ્ણાને આજે મળ્યા લેસ્ટરમાં, UK માં. અમારે આના પેલાના ઇન્ડિયામાં વિડીયામાં હતા ને હતા કૃષ્ણા નાની નાની હતી તારે અમે હેના મળ્યા હતા ને પાછા અત્યારે એ UK માં આવી છે, તો અમારે પાછા ભેગા થઈ ગયા. તારે કંઈ કેવું?
ના.
કઈ નથી કેવું?
ના.
શ્રી રામ મંદિર છે અહીંયા, બહુ મોટું છે. હું આની પહેલાં આવ્યો હતો તો મેં કીધું માતાજીને પણ મારી માને પણ મેં કીધું દર્શન કરાવું, પણ બંધ છે, ખબર નહીં, પાછા ક્યારેક આવશું. હવે જઈએ છીએ આમ બાજુ કોસ્કોમાં. તો ચાલો કોસ્કોમાં માતાજીને લઈને બેઠા છે ગાડીમાં. ઠંડી બરોબર તો છે.
કોસ્કોમાં લઈને આવ્યો મારી માને. આ કોસ્કો છે મોટું બધું અહીંયા, તો એમાંથી એને જે લેવું હોય એ લઈ લે. અત્યારે ઠંડી છે ને, તો ઠંડી ન લાગે એટલા માટે. આમાં જુઓ છો, આમ કેવડું મોટું છે. આમાં જો જોવે છે. આજે મારી મમ્મીનું છે ને જમવાનું છે મારા કાકાને ને મારા માસીને ઘરે. તો અહીંયા ઇંગ્લેન્ડમાં પણ ખાખડીયું છે. હવે આ ખાખડીયું તો જે લોકો એ ગામડામાં રહેતા એને વધારે ખબર હોય, સિટીમાં તો હવે ખબર નહીં મને મળતે.
કોઠીમડા થાય
કોઠીમડાની છે ખાખડીયું, મરચાં, ડુંગળી, બાજરાના રોટલા.
આ ઇન્ડિયાની, બધી ઇન્ડિયાની હું
તો મમ્મીને અમે બધા આવ્યા છે જમવા, તો ચાલો જમી લઈએ.
મહેમાન ગયા.
તો અમે આવી ગયા છે લેસ્ટરથી ઘરે, ખાધું બધાએ અને હવે પાછા આ બધું વ્લોગને અહીં સમાપ્ત કરું છું. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.